જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકો મૃત્યુ પામ્યા હતા. તે લોકોની આત્માને શાંતિ મળે તે માટે વડનગર આંબેડકર ચોકના વેપારીઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વેપારીઓ દ્વારા આતંકવાદ મુર્દાબાદ, મોદીજી તુમ આગે બઢોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
આપણે જે કાશ્મીરના પહેલગામની અંદર જે આપણા નિર્દોષ નાગરિકોને, ભારત દેશના નાગરિકોને જે અંધાધૂંધ આતંકવાદીઓએ ગોળીબાર કર્યો અને એની અંદર જે મૃત્યુ પામ્યા છે તે લોકોને અમે કોલેજ ત્રણ રસ્તા શોપિંગ સેન્ટરના દરેક વેપારી મિત્રો બહુ કડક રીતે વખોડીએ છીએ અને તેમને શ્રદ્ધાપૂર્વક આપણે એમને શાંતિ ભગવાન અર્પે તેવી પ્રાર્થના કરીએ.
હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન! નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય! ભારત માતા કી જય!